નમસ્કાર, મારું નામ જગદીશ મોતીભાઈ તન્ના, ગાંધી રોડ પર ઇલેક્ટ્રિકની દુકાન છે, મુકેશ ટ્રેડિંગ કંપની. ખૂબ જ સંવેદનશીલ અને કદની દ્રષ્ટિએ ઐતિહાસિક કહેવાય તેવું બજેટ રજૂ કરવા બદલ મુખ્યમંત્રી, પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન. ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ખૂબ મોટી જોગવાઈ કરી અને વેપાર ધંધાને ઘણું પ્રોત્સાહન મળશે. સંવેદનશીલ એ રીતે છે કે ગરીબોને ની આવાસ યોજનામાં લગભગ 50% જેટલો વધારો કર્યો છે અને આદિવાસી કલ્યાણ માટે ખૂબ સારી રકમ ફાળવી છે અને મહિલાઓ અને દિવ્યાંગોને પણ ખૂબ સારો એવો લાભ કરી આપ્યો છે. સંપૂર્ણ રીતે જોઈએ તો દરેકે દરેકને, ખેડૂતો, વેપારી, દરેકે દરેકને ક્યાંક ને ક્યાંક લાભ મળે અને ગુજરાતનો સર્વાંગી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ અને રહેણાંક સુવિધા, શહેરી વિકાસ, ગ્રામ્ય વિકાસ, દરેકે દરેક વ્યક્તિને પૂરેપૂરો ન્યાય આપ્યો છે. ખૂબ જ સંતુલિત બજેટ રજૂ કરવા બદલ ફરી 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 ટીમને ખૂબ ખૂબ શુભકામનાઓ.